સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટે જેમાં દાખલારૂપ ઉદાહરણ પૂરું પાડ્યું છે, જેમાં સાલ 2021માં સગીરા સાથે દુષ્કર્મ થયા મામલામાં આરોપીને સજા ફટકારી છે, જેમાં આરોપી મુંબઈ અંધેરીને 20 વર્ષની સખત કેદની સજા અને રૂપિયા 50,000નો દંડ ફટકાર્યો છે. Vadodara જિલ્લાની સાવલી સ્પેશિયલ પોક્સો કોર્ટ દ્વારા 2021માં સાવલી પોલીસ મથકે નોંધાયેલ ફરિયાદ, સગીરા સાથે મૂળ મુંબઈ અંધેરીના આરોપીએ સોશિયલ Media પર સંપર્ક કરી લોભામણી વાતો કરી ફોસલાવી આચરવામાં આવેલ દુષ્કર્મ નોંધાઈ હતી. તેની ફરિયાદ, જેનો કેસ સાવલી પોક્સો કોર્ટના ન્યાયાધીશ જે એ ઠક્કર સાહેબની કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની ધારદાર રજૂઆતો ગ્રાહ્ય રાખી નામદાર કોર્ટે મોબાઈલ એપ્લિકેશન પર સંપર્ક કરી સોશિયલ Media દ્વારા લોભામણી વાતો કરી લલચાવી દુષ્કર્મ આચર્યા અને પોક્સો તેમજ આઈપીની વિવિધ કલમો હેઠળ આરોપી મુંબઈ ઈસ્ટ અંધેરીના મોહમ્મદ તોહિદ ઉર્ફે કાશિફ મોહમ્મદ સલીમ રંગરેઝને 20 વર્ષની સખત કેદની સજા અને રૂપિયા 50,000નો દંડ ફટકાર્યો છે. દંડની રકમ ભોગ બનનારને ચૂકવવા હુકમ કરવામાં આવ્યો છે, જ્યારે જિલ્લાના કાનૂની સેવા સત્તા મંડળને ભોગ બનનાર પીડિતાના પરિવારને વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ રૂપિયા 4 લાખની સહાય ચૂકવવા ભલામણ કરાઈ હતી.
સાવલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુના રજિસ્ટર નંબર 1288/2021થી ઇપિકો કલમ 363, 375, 376, 3C તથા પોક્સો એક્ટની કલમો મુજબના ગુના કામે આરોપી મોહમ્મદ તોસીફ ઉર્ફે કાસિફ મોહમ્મદ સમીમ રંગરેજ, રહેવાસી અંધેરી ઈસ્ટ, મુંબઈ નાએ ભોગ બનનારને મોબાઈલ એપ્લિકેશન પર સંપર્ક કરી સોશિયલ Media દ્વારા બોલાવી લોભામણી વાતો કરી લલચાવીને સંપર્કો ઊભા કરી ભોગ બનનારને સાવલી ખાતે મળીને સાવલીથી Vadodara કમાટીબાગ ખાતે લઈ જઈ તેની સાથે દુષ્કર્મ કરી તેની સાથે લાવેલ કેમેરામાં ફોટાઓ પાડી સગીરાને રિક્ષામાં બેસાડી સાવલી પરત મૂકી ગયેલ અને તે બાબતના ગુના કામે નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબનાઓએ આરોપીને તકસીરવાન ઠરાવી 20 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 50,000 દંડનો હુકમ ફરમાવેલ છે. તેમજ નામદાર કોર્ટે પોતાના હુકમમાં બાળકો પર સોશિયલ મીડિયાના દુરુપયોગના કેવા દુષ્પરિણામો થાય છે તે બાબતની ચિંતા વ્યક્ત કરેલ છે. તેમજ આરોપી જે દંડની રકમ નામદાર કોર્ટમાં જમા કરશે તે રકમ વિક્ટીમને વળતર તરીકે ચૂકવવા પણ હુકમ કરેલ છે. તેમજ વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને પીડિતાને રૂપિયા 4 લાખનું વળતર ચૂકવવા ભલામણ કરેલ છે.